તો ભૂતિયા શિક્ષકના પર્દાફાશ પછી રાજ્યમાં અલગ અલગ સ્થળેથી આવા મામલાઓ સામે આવી રહ્યા છે. આવી જ એક બાબત બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મગવાસ ગામે પણ જણાઈ આવી. ગ્રામજનોનો આરોપ છે કે મગવાસ પ્રાથમિક સ્કૂલમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક જયકુમાર ચૌહાણ એક વર્ષથી ગાયબ છે.
હવે દાંતા તાલુકામાં સામે આવ્યો ભૂતિયા શિક્ષકનો મામલો. મગવાસની શાળામાં શિક્ષક દોઢ વર્ષથી ગેરહાજર. ગણિત વિજ્ઞાનના શિક્ષક જયકુમાર ચૌહાણ નથી આવતા સ્કૂલે. બનાસકાંઠા જિલ્લામાં વધુ એક ગુલ્લીબાજ શિક્ષકનો મામલો સામે આવ્યો છે. અહીં વાત થઈ રહી છે દાંતા તાલુકાની મગવાસ પ્રાથમિક શાળાની, કે જેના ગણિત વિજ્ઞાનના શિક્ષક જયકુમાર ચૌહાણે છેલ્લા દોઢ વર્ષથી ગેરહાજર છે. આ મામલે ગ્રામજનો દ્વારા ઘણી વખત રજૂઆત કરવામાં આવી, પરંતુ હજી સુધી ગેરહાજર શિક્ષકના મામલે કોઈ જ કાર્યવાહી નથી થઈ. શિક્ષકને માત્ર નોટિસ આપી અને સંતોષ માની લેવાયો. જ્યારે બીજી બાજુ આટલા સમયથી શાળાના બાળકોનું ભણતર બગડી રહ્યું છે. હવે ગ્રામજનો શિક્ષકની ગેરહાજરીના મુદ્દે લડી લેવાના મૂડમાં છે. જયકુમાર ચૌહાણ નામનો આ શિક્ષક ત્રણ જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ગેરહાજર છે. ગ્રામજનો ઢોલ વગાડી અને મોટી સંખ્યામાં એકત્રિત થયા અને શાળામાં જઈ અને રજૂઆત કરી. મગવાસ શાળામાં એક અઠવાડિયામાં ભૂતિયા શિક્ષક પર કાર્યવાહી નહીં કરાય અને નવા શિક્ષકની ભરતી નહીં કરવામાં આવે તો શાળાની તાળાબંધી ગ્રામજનો દ્વારા કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી.
અમારા શિક્ષક ધોરણ છ થી આઠના એક ગણિત વિજ્ઞાનના શિક્ષક આવતા નથી, તો એના માટે અમારે માંગ કરી છે. ઢોલ વગાડીને અમે ગ્રામજનો ભેગા થયા છે.
કેટલા વર્ષથી શિક્ષક ગેરહાજર છે અને શું તકલીફો પડી રહી છે બાળકો?
છેલ્લે દોઢ એક વર્ષથી શિક્ષક હાજર ગેરહાજર છે અને ગણિત અને વિજ્ઞાનને બહુ મુશ્કેલ પડે છે છોકરાઓને ભણવામાં.
તો હવે આગળની શું કાર્યવાહી રહેશે તમે?
હવે અમારે સાહેબ એટલું જ કહેવું છે કે બે દિવસની અંદર અથવા ત્રણ દિવસની અંદર શિક્ષક નવા અહીંયા આપી જાય અને આ શિક્ષકની બદલી કરી નાખે.
શિક્ષકની સતત ગેરહાજરીથી ગ્રામજનોમાં રોષ, બગડી રહ્યું છે શાળાના બાળકોનું ભવિષ્ય. વારંવારની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થવાથી ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે શિક્ષકની ગેરહાજરીથી બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. દાંતા તાલુકામાં ભૂતિયા શિક્ષકનો આ બીજો મામલો સામે આવ્યો છે. આ પહેલા મગવાસ પહેલા પાંસા ગામમાં શિક્ષક ગેરહાજર હોવાની વાત સામે આવી હતી. રાજ્ય સરકારે હમણાં જ હજુ તો આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરી, ત્યારે આદિવાસી વિસ્તારની આ શાળામાં બાળકોને ભણાવવા માટે શિક્ષક જ નથી આવતા. ગ્રામજનોએ શિક્ષક જયકુમારની નોકરી પ્રત્યેની ભૂમિકાને શંકાસ્પદ ગણાવી છે.
ત્રણ એક બે હજાર ત્રેવીસથી જયકુમાર કનૈયાલાલ ચૌહાણ અત્રેની શાળામાં ગેરહાજર છે. એ બાબતની અલગ અલગ તારીખે નવ એક ત્રેવીસે, દસ બે ત્રેવીસે, પચીસ ત્રણ ત્રેવીસે એ રીતે અલગ અલગ સમયાંતરે અને એક વર્ષ પૂર્ણ થયું તો ચાર એક બે હજાર ચોવીસે પે સેન્ટર શાળા મારફતે મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને જાણ કરેલી છે અને એ બાબતની મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીએ બે વખત નોટિસ પાઠવેલી છે, પરંતુ એનો કોઈ જવાબ અત્રેની શાળામાં આવેલ નથી.
દાંતા તાલુકાના શિક્ષણ અધિકારી દ્વારા ગેરહાજર શિક્ષકને હાજર થવા માટે વારંવાર નોટિસ આપી છે, પરંતુ આ નોટિસનો જવાબ પણ આપવામાં આવ્યો નથી. બીજી તરફ ધોરણ સાતના વિદ્યાર્થીઓના પરિણામ પણ આવ્યા નથી, ત્યારે તંત્ર પણ આવા શિક્ષકો સામે માત્ર નોટિસ આપી અને સંતોષ માની રહ્યું છે. ત્યારે સવાલ એ છે કે શું આવી રીતે ભણશે ગુજરાત અને આવી રીતે આગળ વધશે Gujarat? Devendra Prajapati, G S T V, Ambaji.